ત્યારે રાજકોટથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટનો જીવાદોરી સમાન આજી ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. રાજકોટમાં સતત 4 દિવસથી મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી વરસી રહ્યા છે. ત્યારે અનરાધાર વરસાદ વરસતા રાજકોટની જીવાદોરી સમાન આજી 67 વર્ષમાં 20મી વખત ઓવરફ્લો થયો છે. આજી ડેમ ઓવરફ્લો થતા રાજકોટવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આજી ડેમ ઓવરફ્લો થતા પાણીની સમસ્યા દૂર થઈ છે. રાજકોટમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજકોટમાં મેઘ તાંડવ છે તે જોવા મળી રહ્યું છે. સતત 3 દિવસથી છે તે મેઘરાજાની છે તે એ કહી શકાય કે રાજકોટમાં છે તે મહેર જોવા મળી રહી છે. રાજકોટવાસીઓ ઉપર છે તે જાણે રાજકોટ છે તે એમાં મહેર જોવા મળી હોય તેવું છે તે લાગી રહ્યું છે. ત્યારે રાજકોટમાં છે તે આજી ડેમ છે તે છે ઓવરફ્લો થવા પામ્યો છે. આપણે જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે આજી ડેમ છે તે ઓવરફ્લો થવા પામ્યો છે. ડેમના દરવાજા છે તે ખોલવામાં આવ્યા છે. ગુજરાતમાં છે તે વરસાદે છે તે મહેર વરસાવી છે અને 33 33 જિલ્લાઓમાં છે તે વરસાદ નોંધાયો છે, જેના ભાગરૂપે છે તે રાજકોટમાં સતત 3 દિવસથી છે તે મેઘરાજા છે તે તાંડવ મચાવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. કલેક્ટર તંત્ર દ્વારા છે તે એ આદેશ પણ આપવામાં આવ્યા છે કે નીચાણવાળા લોકો જે રહી રહ્યા છે તેઓને સલામત જગ્યા ઉપર છે તે સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. પરંતુ આપને જે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે હજી ડેમના જે ઓવરફ્લો થવા પામ્યો છે અને જે ડેમના છે તે દરવાજા પણ છે તે ખોલવામાં આવ્યા છે. રાજકોટ પર છે તે મેઘરાજા છે તે તાંડવ મચાવી રહ્યા છે. રાજકોટવાસીઓ માટે છે તે મેઘ મહેરબાન થયો હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.